શભાઈ મેવાણીના અધ્યક્ષસ્થાને કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવારને સમર્થન આપવા માટે જાહેર સભાનું આયોજન કર્યું છે આજે તમે એમ જુઓ કે જિગ્નેશભાઈ અને કોંગ્રેસ અને અમારા સૌના સમાચારને અનુસંધાને જ્યારે આટલા લોકો ખર્ચે આવતા હોય ત્યારે એક આ તંદુરસ્ત લોકશાહીની નિશાની છે અને લોકોને એસસી હોય એસટી હોય ઓબીસી હોય આ તમામ સમાજોને કોંગ્રેસની સરકારની કેટલી જરૂર છે એ આપણે સૌની નજરની સામે દેખાય છે ત્યારે તમામ સંસાધનો એ લગાડવા હોય લગાડી દે પણ જ્યારે પ્રજા નક્કી કરે છે મતદારો નક્કી કરે છે તો એને કોઈ રોકવાવાળું લોકશાહીની અંદર નથી બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવાવાળાને હું એટલું જ કહેવા માગું છું કે બનાસકાંઠાની જનતા હવે જાગી ગઈ છે પહેલાં ને ઉડતાળીસમાં આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા માટેની એક લડાઈ હતી અને આ બે હજાર ચોવીસની ચૂંટણી એ દેશની લોકશાહી અને જે ચોરો છે ચોરો તમામ ક્ષેત્રોમાં લોકોને લૂંટ્યા છે જેણે ભયંકર રીતે શોષણ કર્યું છે એવા લોકોને શીખ આપવા માટેની એમને ધરાશય કરવા માટેની આ ચૂંટણી છે ત્યારે બનાસકાંઠાની જનતા અઢારે આલમ સતીશે કોમ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન કરી કોંગ્રેસને આશીર્વાદ આપશું હા મેં એમને નર્મ ભાવે વિનંતી કરી છે હું એમ નહીં કહેતી કે બધા જ પોલીસ નાના બિચારા નાના માણસો ખૂબ સારા છે ઈમાનદાર છે પણ મોટાઇ જગ્યાએ બેઠેલા લોકો એમને સારું પોસ્ટિંગ મળે એમની વાહ વાહ થાય સરકારમાં એમના કયા પ્રમાણનું થાય એવા વાલા લાગવા માટે ક્યાંક ને ક્યાંક નાના માણસોને નાના અધિકારીઓને એમને ના કરવું હોય તો ખૂટ ઉપર કરવા માટેની જે ફરજ પાડી રહ્યા છે એવા લોકોને હું કહું છું કે તમે પ્રજાના ટેક્સના એના કમાણીના પૈસાનો પગાર લો છો તમને કોઈ બુટલે કરો કે ભારતીય જનતા પાર્ટી પગાર આપતી નથી અને લોકશાહી બચાવવાનું કામ તમારું કામ કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે લોકોને મતદાન કઈ રીતે ક્યાં કરવું એ કોઈ તમારો વિષય નથી એટલે એમાં હસ્તાક્ષેપ ન કરે એવી મેં વિનંતી કરીશ